રાજ્યની સરકાર દ્વારા banaskantha જિલ્લામાં એક એવો વિકાસ આપવામાં આવ્યો છે કે આ વિકાસને લઈને લોકો સંપર્ક વિહોણા બન્યા છે. કેમ સંપર્ક વિહોણા બન્યા છે તેની વિગતે વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું દિનેશ ઠાકોર, નવજીવન ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. banaskantha જિલ્લાના મુખ્ય મથક પાલનપુરના લક્ષ્મણપુરા, ગજોડા સહિત જે પંદર ગામો છે, આ પંદર ગામોમાં જે વિસ્તાર છે, આ વિસ્તારમાં ત્રણથી વધુ નાળા જે સરકારે કરોડોના ખર્ચે બનાવ્યા છે, પરંતુ આ જે નાળા છે સામાન્ય વરસાદમાં જ પાણી ભરાઈ જતા જે રાહદારીઓ છે, જે વાહન ચાલકો છે, જે વિદ્યાર્થીઓ છે તેમને ખૂબ જ મુશ્કેલી પડી રહી છે. સામાન્ય વરસાદમાં જ પ્રકારે પાણી ભરાતા જે લોકો છે, લોકો પંદરથી વધુ ગામના લોકો સંપર્ક વિહોણા બન્યા છે. કહી શકાય કે ગામના જે જાગૃત યુવાનો છે, વડીલો છે અને જે આગેવાનો છે તેમના દ્વારા જે આ નિકાલની વ્યવસ્થાને લઈને તંત્રને અને કલેક્ટરને અનેકવાર રજૂઆત કરી છે, પરંતુ આ રજૂઆતના પગલે કોઈ જ કાર્યવાહી કરવામાં આવી નથી. અને આ ચોમાસાની શરૂઆતમાં આ જ પ્રકારનું પાણી ભરાઈ જતા જે પંદર ગામના લોકો છે સંપર્ક વિહોણા બને છે, ત્યારે આજુબાજુના જે ગામના લોકો છે, જે વિદ્યાર્થીઓ છે, આ વિસ્તારમાં અનેક શાળાઓ આવેલી છે, અનેક ફેક્ટરીઓ આવેલી છે. આ ફેક્ટરીઓ સાથે જે લોકો સંકળાયેલા છે અને આ જ મુખ્ય માર્ગ છે, આ મુખ્ય માર્ગ નેશનલ હાઈવેને જોડતો હોવાને કારણે ક્યાંક ને ક્યાંક આ જે રાહદારીઓ છે આ હાઈવે ઉપર જતા હોય છે ત્યારે તેમને આ વરસાદને કારણે ક્યાંક ને ક્યાંક અગવડતા પડતી હોય છે. જેના પગલે આપ સીધા જે દ્રશ્યો જુઓ છો, આ દ્રશ્યો આ બ્રિજના છે, આ રેલવે બ્રિજ છે અને આ રેલવે બ્રિજમાં પાણી ભરાઈ જતા ટ્રાફિકની સમસ્યા પણ ઊભી થાય છે. અને ખાસ કરીને જો વધારે પાણી અને વધારે વરસાદ પડે તો આ જ જે બ્રિજ છે, બ્રિજમાં અનેક વાહનો બંધ થતા અનેક વાહનોને ભારે નુકસાન થાય છે. આ તમામ બાબતને લઈને જે સ્થાનિક લોકો છે, લોકો શું કહી રહ્યા છે તે પણ તમે સાંભળો. શું છે દાદા તકલીફ?
આ જ્યારે કોડી કોરિડોર બન્યો ત્યારનો પાણી ભરાવાનો મોટો પ્રોબ્લેમ છે. કોઈ વિદ્યાર્થીઓને તથા અ, પશુપાલકોને આવર જવરમાં આ મકા અ, અ, હાઈવેથી અંદરના ભાગમાં ઘણા બધા ઉદ્યોગો પણ આવેલા છે, તો એમને ઘણી બધી તકલીફ પડે છે જવા આવવા માટે.
ચોમાસાની શરૂઆતમાં પરિસ્થિતિ છે, ચોમાસામાં કેવી હોય છે?
ચોમાસામાં તો અહીંથી ચાલી જ નથી શકતા. પાલનપુર ફરીને અંદર હેબતપુર આવવું હોય તો પાલનપુર થઈને જ આવવું પડે છે.
આ બાબતની કોઈ લેખિત રજૂઆત કરેલી છે?
લેખિત રજૂઆત નહીં, ઘણી વખત રજૂઆતો કરી પણ કોઈ સાંભળતા જ નથી. ન જ્યારે પાણી ખાલી કરવાનું કહીએ તો ત્રણ ચાર દિવસે ખાલી કરવા માટે આવે છે, તરત ખાલી થતું નથી.
શું નામ તમારું?
લક્ષ્મીચંદભાઈ પટેલ.
શું તકલીફ છે?
અહીંયા એનએચ ફોર્ટીને જોડતો હાઈવે માર્ગ છે અને લક્ષ્મણપુરા હાઈવેથી નજીકનું એક શહેર ગામ છે અને ત્યાંથી સરકારી વાહનો, સરકારી સ્કૂલોના વાહનો તથા ધંધાદારીઓ વ્યક્તિઓને અવર જવરનો માર્ગ મુખ્ય માર્ગ છે. અને વરસાદીના સ્ટાર્ટિંગમાં જ આ મુખ્ય માર્ગ ઉપર જે નાળું બનાવેલું છે રેલવેનું, એમાં વરસાદીના કારણે ખૂબ પાંચ પાંચ છ છ ફૂટ જેટલું પાણી ભરાઈ જાય છે, જેથી સરકારી સ્કૂલો, સરકારી વાહનો કોઈ અવર જવરમાં જઈ શકતા નથી અને ટ્રાફિકની સમસ્યા અને તથા પાણીનો ભરાવ એટલો રહે છે કે કોન્ટ્રાક્ટરો દ્વારા, આગેવાનો દ્વારા કોલ કરીને કહેવામાં બી આવે છે કે તમે અહીંયા આવી અને પાણીનું નાળું જેટલું બને એટલું જલ્દી ખાલી કરો, છતાં કોન્ટ્રાક્ટરો દ્વારા કોઈ કાર્ય કરવામાં નથી આવતું અને પાણીનું નાળું સાફ કરવામાં નથી આવતું અને ફોન ઉપાડવા ના ઉપાડવા એવા કારણો બને છે. અને સ્કૂલોને બધાને સદરપુર થઈ અને અહીંયા હેબતપુર જે કહેવાય છે ત્યાં આવવું પડે છે અને બાર તેર કિલોમીટર ભમીને અહીંયા આવવું પડે છે, એવા દ્રશ્યો અહીંયા સર્જાય છે.
આ પ્રકારની કોઈ આ બાબતની કોઈ લેખિત રજૂઆત?
હા, આ પ્રકારની રજૂઆત અમને આગેવાનોને દ્વારા અલગ અલગ કચેરીઓમાં કરવામાં આવી, છતાં થઈ જશે અને કરી દેવામાં આવશે એવા જવાબો આપવામાં આવે છે.
ઓકે કાકા, કેટલા સમયથી આ સમસ્યા છે?
આ જ્યારથી આ કોરિડોરના નાળા બન્યા ને ત્યારથી આ સમસ્યા છે અમારે. અહીંયા પાંચથી છ છ નાળા છે, ચિત્રાસણી, જસપુરિયા, લક્ષ્મણપુરા, કરજોડા, સદરપુર, દરેકમાં પાણી ભરાયેલું. સુરજપુરા નાળું એની એ જ પરિસ્થિતિ. એટલે છ નાળામાં પાણી ચોમાસાનું ફૂલ ભરાયેલું હોય છે. રેલવે આ બાજુના છોકરા જે સ્કૂલમાં પણ નથી જઈ શકતા એ પણ ઘેર રહે છે. અને ધંધાવાળા ધંધાવાળાને મોળ નેશનલ હાઈવે ઉપર જ ફેક્ટરીઓ છે, તો દસ ગામના લોકોને જો ધંધા ઉપર જવું હોય તો એમને પણ ઘેર રહેવું પડે છે. ધંધા પણ એમના રોજગાર ઉપર નથી જઈ શકતા. આ વિકાસના નામે લોકો કહે છે કે વિકાસ વિકાસ, અમને તો કોઈ વિકાસ જેવું દેખાતું નથી. અને અમારા આ દસ ગામોના હાથે આ કઈ રીતનો અન્યાય છે? અહીંયા ચડોતર જોઈએ તો ચડોતરની અંદર નજીક નજીકના અંતરે ત્રણ બ્રિજ છે, ખોડલા, ચડોતર અને એક માતાજીવાળો દેવપુરા કેસણ ફાટક. તો ત્યાં ત્રણ બ્રિજ બની શકતા હોય તો અમારા આ દસ ગામો હાથે આ કેમ અન્યાય? તો એક તો બ્રિજ એમને બનાવી આપવો પડે ને.
શું આપની માંગ શું છે?
અમાર પંદર કિલોમીટર સુધી કોઈ પણ બ્રિજ નથી, તો અમને બે બ્રિજ, વધારે નહીં તો બે બ્રિજ તો એમને બનાવી આપવા પડે. મારું નામ પટેલ કરશનભાઈ.
રેલવે દ્વારા અમારા ગામની અંદર અત્યારે કામ ચાલી રહ્યું છે. કોઈ પણ કામ ચાલુ થાય તો એનો પેલો ડાયવર્ઝન આપવાનું હોય છે. અત્યારે અમારે અમારી રજૂઆતના કારણે એવું કહેવામાં આવે છે રેલવે કે એ કામને મંજૂર આપ્યું છે, પણ ડાયવર્ઝન ન મળતા ખેડૂતો અત્યારે ખેતી પાક કરી શકતા નથી અને વાવણી કરી શકતા નથી. તો તાત્કાલિક ધોરણે ડાયવર્ઝન માટે મેટલ રોડ જે પાડપુરથી ગલસુંદરાવાળો, સબલપુરવાળો જે રોડ છે એ બંનેને જોડતો આ રોડ કરવાની જરૂર છે અને એ એ તાત્કાલિક થાય તો જ ખેડૂતોનો ખેતી કરી શકે અને જો ન કરવામાં આવે તો એ ખેતી કરી શકે એમ નથી. અને અ, એ એ રીતે અમારી તાત્કાલિક છે કે જ્યારે મંજૂર કર્યું છે અથવા મંજૂર ક- કરવાની પ્રક્રિયા છે તો તાત્કાલિક ધોરણે એ અમારો જે રોડ છે પાટપુરથી ગલ- બીજા પા- પાકા રોડને જોડતો, એ તાત્કાલિક કરવામાં આવે અને ખેડૂતોને ડાયવર્ઝન આપવામાં આવે.
તમે જોયું તે પ્રકારે અલગ અલગ ગામના લોકોએ નિવેદન આપતા કહ્યું છે કે આ જે સામાન્ય વરસાદમાં પાંચથી છ ફૂટ પાણી ભરાઈ જાય છે અને આ પાણીના નિકાલની કોઈ જ વ્યવસ્થા નથી. જ્યારે અ, જે તે વિભાગના જે અધિકારીઓ છે, અધિકારીઓને પાણીના નિકાલની જ્યારે અ, ફોન કરવામાં આવે છે અથવા તો તેને ટેલિફોનિક અ, વાતચીત કરવામાં આવે છે ત્યારે અધિકારીઓ અમુક સમય આવે છે, અમુક સમય આવતા નથી. જો સામાન્ય વરસાદમાં આ જ રીતના પાણી ભરાય તો ધોધમાર વરસાદ પડે તો આ નાળાની શું પરિસ્થિતિ થાય? આ તમામ બાબતને લઈને સ્થાનિક લોકોએ તંત્ર સામે આક્રોશ વ્યક્ત કર્યો છે. હવે આવનારા સમયમાં તંત્ર દ્વારા આ જે પાણીના નિકાલની વ્યવસ્થા દૂર કરવામાં આવે છે કે આ પરિસ્થિતિ જૈસે તે રહેશે? આ જ પ્રકારના સમાચાર માટે જોતા રહો Navajivan News. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.